નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એકવાર અમે બધા જુવાનિયાઓ ભેગા થઈને ટાઢા પહોરમાં વાતો કરી રહ્યા હતા ત્યારે નૈરોબીથી એક ફેમિલી આવેલું. એ લોકો કહે કે સ્વામીજી, અમે હમણાં 4-5 મહિના સ્વિટ્ઝરલેન્ડ ફરવા ગયા હતા, ત્યાં અમને ખૂબ મજા આવી. પણ એક દિવસ એવું બન્યું કે અમે બજારમાંથી નીકળ્યા ત્યારે વિદેશમાં જ્યાં ગાડી પાર્ક કરવા માટેના સ્ટેન્ડ હોય ત્યાં બૂથ રાખ્યા જ હોય, તેમાં કોઇન્સ નાખી દઈએ એટલે કલાક સુધી ગાડી પાર્ક કરી શકાય. લોકો પોતપોતાની રીતે તેમાં કોઇન્સ નાખી દે, બૂથમાં કોઇન્સ પડ્યા જ હોય. પરંતુ બન્યું એવું કે અમે ગાડી લઈને નીકળતા હતા ત્યાં એક ઘોડાગાડીવાળાનો ઘોડો તોફાને ચડ્યો. એણે તે બૂથને બરાબરનું ઝપટમાં લઈ લીધું, બૂથને તોડી વીખી નાખ્યું અને તેમાં જે કોઇન્સ હતા એ બધા જ કોઇન્સ રસ્તા ઉપર વેરવિખેર થઈ ગયા. અમે ટેક્સી ઊભી રાખીને મંડ્યા બધું ભેગું કરવા. થેલીઓ ભરી ભરીને કોઇન્સ લઈ લીધા. બહુ મજા પડી ગઈ. અમને થયું કે અમારો પ્રભુ છપ્પર ફાડીને અમને પૈસા આપી રહ્યો છે. એ દરમિયાન તમે બીજું કાંઈ જોયું? આજુબાજુ કોઈ હતું? હા, હતા ને. એક બે ધોળી બાઈઓ હતી. એ બાઈઓ પૈસા ભેગા કરીને પાછા બૂથમાં નાખતી હતી અને અમે થેલામાં નાખતા હતા. બાજુમાં પોલીસવાળાને તે બાઈઓ ફરિયાદ કરતી હતી, પણ પોલીસ કહે કે તે મિલકત જાહેર રસ્તા પર આવી ગઈ છે, તેથી કંપનીવાળા જ્યાં સુધી અમને ફરિયાદ ન કરે ત્યાં સુધી અમે કંઈ ન કરી શકીએ. માટે હવે જેને લેવું હોય તે લઈ શકે છે. આ સાંભળી મને એમ થાય છે કે એ પ્રજાની અંદર આવી ઊંચ નીતિમતા છે, જ્યારે આપણા ભારતીયોના લોહીમાં આવું કેમ નથી? એનું કારણ ખુદ આપણે જ છીએ. આપણે 4 વર્ષના છોકરાને વ્રત ઉપવાસ કરવાના સંસ્કાર આપીએ છીએ, પણ શું કોઈ ધર્મગુરુ કે કુટુંબ પોતાના છોકરાઓને ન્યાય નીતિના સંસ્કાર આપે છે ખરા? નથી આપતા. કારણ કે જો વેપારી પોતાના દીકરાને નીતિના પાઠ શીખવે તો ખોટ ક્યાં આવે? પોતાની પેઢીમાં જ આવે ને. એટલે તે છોકરાને તિલક ચાંદલો પૂજા શીખવશે. આપણે એને પૂછીએ કે આ બધું શેના માટે, તો એ એમ કહે કે ભગવાન રાજી રહે અને અમારો ધંધો ધમધોકાર ચાલતો રહે એના માટે. તો આ રીતે આપણે ભગવાનને ફોસલાવવાનો ધંધો કરીએ છીએ. નીતિના પાઠ આપણા લોહીમાં રેડવામાં આવ્યા જ નથી.
આપણે બહિરંગના સંસ્કાર આપવાનું જાણીએ છીએ. બાળકને ઉપવાસ કરાવવાની જરૂર નથી, એ તો અધાર્મિકતા છે. એને પૂરતું પોષણ મળે તેનો ખોરાક આપો અને નીતિ, ન્યાય અને સત્યના સંસ્કાર આપો. પશ્ચિમમાં કોઈને છેતરી લેવો, વચનભંગ કરવું તેને પાપ ગણવામાં આવે છે. આપણે અહીં આને પાપ ગણાતું જ નથી. આપણે તો બહિરંગનો ભંગ થાય તેને જ પાપ ગણીએ છીએ. અરે, મંદિરમાં જે લોકો આવે છે તે પણ પ્રામાણિક નથી થઈ શકતા. મંદિરમાં હજારો માણસો ભેગા થયા હોય ત્યારે તમે સરસ મજાની મીઠાઈ અથવા લાડુનો પ્રસાદ મંદિરના પગથિયે રાખો અને દરેક દર્શનાર્થીને સૂચના આપી દો કે ભાઈ, જતી વખતે દરેકે એક એક લાડુ પ્રસાદ રૂપે લઈને જ જવાનું છે. તો શું બધા લાડુ લીધા વગરના જ જશે? અરે, મંદિરમાં કોઈકના જોડા નથી મૂકતા, એ લાડવા થોડા મૂકે? પડાપડી કરે અને લાડવા તો શું, લાડવાનો આખે આખો ટોપલો પણ ઉપાડી જાય, એક પણ લાડુ ન રહેવા દે. કથામાં સત્ય, નિષ્ઠા અને પ્રામાણિકતાના પાઠ શીખવવામાં આવે છે, પણ સત્ય, નિષ્ઠા અને પ્રામાણિકતાથી તો તેઓ હજારો યોજન દૂર રહે છે. તો શું એ ધાર્મિક ગણાય? જો આપણી નસે નસમાં સંપૂર્ણપણે સત્ય, નિષ્ઠા, પ્રામાણિકતા અને નૈતિક આચાર આવે તો જ આપણે સાચા અર્થમાં ધાર્મિક થયા છીએ અને ધર્મને કંઈક સમજ્યા છીએ એવું કહી શકાય. આજે તમે દરેક જગ્યાએ જુઓ, સરકારી ખાતામાં, ઓફિસોમાં, પોલીસ ખાતામાં, કોર્ટ કચેરીમાં, સ્કૂલ કોલેજોમાં બધા લાંચ, રૂશ્વત અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને પૈસા ખાવા માટે જ બેઠા છે. પહેલાંના જમાનામાં તો એક જ ભૂપત બહારવટીયો લૂંટવા માટે આંટા મારતો હતો, જ્યારે આજે તો ઠેક ઠેકાણે ભૂપતના બાપ થઈને બેઠા છે. અરે, બહારવટિયા તો સારા હતા કે તેઓ મંદિરોનું મૂકતા, ગરીબોનું મૂકતા, વિધવાઓનું મૂકતા, બાળકોનું મૂકતા. જ્યારે આજના સફેદ ઠગ ગરીબોનું, વિધવાઓનું, મંદિરોનું પણ મૂકતા નથી. ફક્ત એક બહારવટિયાના જેટલી નીતિ જો આપણા નેતાઓ, રાજકારણીઓ પાળે તો આપણો દેશ મહાસત્તા બની જાય. અત્યારે આપણે ઉપલી ધારની ધાર્મિકતામાં જ જીવીએ છીએ, તેથી કોઈ ફળ નજરમાં આવતું જ નથી. ધર્મ અને નીતિને છોડી કોઈ કર્મ કરે તો કદાચ આ કોર્ટમાં તે છૂટી જશે, પણ ઈશ્વરના ઘરની ઉપરની કોર્ટમાં તે નહીં છૂટી શકે. કોઈ વિધવાની જમીન પડાવી તમે દાન પુણ્ય કરો તો તેનાથી પરમાત્મા રાજી ન થાય, ઉલટાના કોપાયમાન થાય. ધર્મ પાળવો એ આપણું પરમ કર્તવ્ય છે. સૌ પોતપોતાના કર્તવ્યનું બરાબર પાલન કરે તો તે સાચા ધાર્મિક માણસ છે. કર્તવ્ય ચૂકી જાય તો તે ધાર્મિક નથી. આપણા શરીરમાં આંખનો ધર્મ આંખ બજાવે, કાનનો ધર્મ કાન બજાવે, હાથનો ધર્મ હાથ, પગનો ધર્મ પગ બજાવે છે. તેનાથી શરીરમાં કેટલું બધું સુખ આવે છે.
જો શરીરનું એક જ અંગ પોતાનું કર્તવ્ય ન બજાવે તો તરત જ દુઃખ ઊભું થાય અને ડૉક્ટર પાસે જવું પડે છે. તેવી જ રીતે સમાજ એક શરીર છે અને આપણે બધા એના અંગો છીએ. તેથી આપણું કંઈક કર્તવ્ય છે, ફરજ છે, જે આપણે અદા કરવાની હોય છે. આ સમાજના દરેક અંગો એટલે કે દરેક માણસ પોતપોતાનો ધર્મ બજાવે. ગુરુ ગુરુ તરીકેનો, શિક્ષક શિક્ષક તરીકેનો, માતા માતા તરીકેનો, પિતા પિતા તરીકેનો, ભાઈ ભાઈ તરીકેનો, ન્યાયાધીશો, કમિશનરો, નેતાઓ બધા જ જો પોતપોતાનો ધર્મ બજાવે તો આ દેશ સુખી થઈ જાય, કોઈ બીમારી ઊભી જ ન રહે. પણ આપણે બીમાર છીએ તેનું કારણ ખુદ આપણે પોતે જ છીએ. હમણાં જ શિક્ષક દિનના દિવસે પૂરા ગુજરાતમાં સર્વે કરવામાં આવ્યું તો સ્કૂલોમાં 70% શિક્ષકો હાજર ન હતા. પગાર લઈ જાય છે પણ કોઈ પોતાનું કર્તવ્ય બજાવતા નથી. કર્તવ્ય એ જ વ્યક્તિનો પરમ ધર્મ છે. એક ડૉક્ટર પોતાની ગાડી લઈને દવાખાને જવાને બદલે ગાયત્રીનો પ્રચાર કરતો હતો. તેની જરૂર દવાખાનામાં છે, પણ તે પોતાનું કર્તવ્ય છોડીને ધર્મનો પ્રચાર કરવા માટે આંટા મારે. આ સંપૂર્ણપણે ધર્મભ્રષ્ટ વ્યક્તિ છે, ધાર્મિક વ્યક્તિ નથી. કુટુંબમાં પણ તમારે શિરે જે ધર્મ બજાવવાનો આવતો હોય તેનું સંપૂર્ણપણે પાલન કરશો તો જ ઘરમાં સુખ શાંતિ રહેશે. 40એક વર્ષના એક ભાઈ મને મળ્યા. મારી પાસે આવીને તે રડવા લાગ્યા. મેં પૂછ્યું કે શું વાત છે ભાઈ, મરદ થઈને કેમ આટલા બધા ઢીલા પડી ગયા છો? થોડીવાર રડીને શાંત થયા પછી તે માણસે મને વાત કરી કે સ્વામીજી, હું પરણેલો છું, મારે બે બાળકો છે, એક પાંચમું ભણે છે અને એક સાતમું ભણે છે. પણ હમણાં મારી પત્નીને કોણ જાણે શું રંગ લાગ્યો છે. સવારમાં વહેલા ઉઠે, પૂજાપાઠ કરે, દૂધ પીને તરત મંદિરે જાય, પછી મંદિરેથી પાછી જ ન આવે. હું રસોઈ બનાવું, મારા બંને બાળકોને તૈયાર કરી સ્કૂલે મોકલું, પછી હું મારી નોકરીએ જાઉં. કદાચ બપોરે પાછી આવતી હશે, એના હાથે દૂધ પાણી ફળ ફૂલ ખાઈને પાછી મંદિરે જતી હશે. હું નોકરીએથી જ્યારે પાછો આવું ત્યારે પણ તે ન હોય. સાંજે મારા બાળકો માટે હું રસોઈ બનાવું, એમને જમાડું, હું જમી લઉં, હું મોડે સુધી જાગું, પછી સૂઈ જાઉં, તો પણ એ પાછી ન આવી હોય. મારે મારી પત્નીની આ કઈ પ્રકારની ધાર્મિકતા ગણવી? હું એને ક્યારેક સમજાવું છું તો તે કહે છે કે તમને મનુષ્ય દેહની કિંમત સમજાણી જ નથી, ભગવાન શું છે એ તમને ખબર જ નથી, તમે અજ્ઞાનથી ઘેરાયેલા છો, આ બધી તો મોહમાયા છે. આ કયા પ્રકારની ધાર્મિકતા છે? આવી વ્યક્તિને ધાર્મિક ન કહેવાય, આને તો ધર્મભ્રષ્ટ વ્યક્તિ કહેવાય.
મિત્રો, આવો જ એક બીજો કિસ્સો તમે સાંભળો. એક વરેલો પરણેલો જુવાન હતો. તે કોઈ બાપુની શિબિરમાં જતો હતો. પછી કોણ જાણે બાપુને આશ્રમની રખેવાળી માટે માણસની જરૂર હશે, તેથી આને બરાબરનો ઝપટમાં લઈ લીધો, ભેખ પહેરાવી દીધો અને સાધુ બનાવી દીધો. એની પત્ની રાડો પાડે, બાળકો રુદન કરે અને આ માણસ હાથમાં માળા લઈને મંદિરમાં બેસી ગયો. આ ધાર્મિક માણસ નથી, તે પોતાનું કર્તવ્ય ચૂકી ગયો છે. એનું કર્તવ્ય તો એના પરિવારનું ભરણપોષણ કરવાનું છે. ગીતાની અંદર અર્જુન શ્રી કૃષ્ણને એમ કહેતો હોય છે કે મારે સંન્યાસી થઈ જવું છે. ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું કે એ તારો ધર્મ નથી, તારો ધર્મ તો ધનુષ બાણ ચલાવવાનો છે અને એટલે જ તારી માતાએ તને જન્મ આપ્યો છે. તું ભિક્ષાપાત્ર લઈને જંગલમાં જવાની વાત કરે છે ને, તે યોગ્ય નથી. જો તું આવું કરીશ તો તું ધર્મભ્રષ્ટ વ્યક્તિ ગણાઈશ. સંસારમાં તમારું જે કર્તવ્ય છે એને સંપૂર્ણપણે નિભાવવું એ જ તમારો પરમ ધર્મ છે. ઘણા બહેનો વ્રત, તપ, દેવદર્શન કરતા હોય, બહારથી પરમ ધાર્મિક દેખાતા હોય, પણ બેય માણસ ઝઘડિયા કરતા હોય. રોજ એકવાર ઝઘડે નહીં ત્યાં સુધી એમને ખાધેલું પચે નહીં. અમુક બહેનો તો સંતોષી માતાનું વ્રત કરે, વ્રતના દિવસે તે ખાટું ન ખાય. એને આપણે પૂછીએ કે કેમ બહેન તમે ખાટું નથી ખાતા? તો કહે કે ખાટું ખાઈએ તો વ્રત ભાંગી જાય. અરે મૂર્ખાઓ, તમે બંને સંપીને રહો, નહીં તો તમારા હાડકાં ભાંગી જશે. જે કરવાનું છે તે નથી કરતા અને નથી કરવાનું તે કરો છો. માટે તમારો કર્તવ્ય બરાબર બજાવો, તે જ તમારો પરમ ધર્મ છે. એનાથી જે ભ્રષ્ટ થાય તે માણસ અધાર્મિક છે, તેને ધાર્મિક ન કહી શકાય. તુલસીદાસજીએ ધર્મની ખૂબ સરસ વ્યાખ્યા આપી છે. તે કહે છે કે જે વ્યક્તિ બીજાનું હિત કરે તેનાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. આપણે બીજાનું ભલું નથી કરવું, આપણે કોઈને મદદ નથી કરવી, આપણે કોઈની સેવા નથી કરવી, પણ જે દીકરાઓ છે તે પોતાના મા બાપને પીડા ન આપે તો એનાથી મોટો કોઈ ધાર્મિક નથી. વૃદ્ધોને માતા પિતાને સાચવે તે પરમ ધાર્મિક વ્યક્તિ છે. કેટલાય વૃદ્ધ માતા પિતા ઘરમાં આંસુ સારતા હોય, દીકરાઓ તેમની દેખભાળ પણ કરતા ન હોય અને મંદિરમાં બેઠા બેઠા એમ બોલતા હોય કે ભગવાન, મને તો પાંદડે પાંદડે તમારું રૂપ દેખાય છે. તેને પાંદડે પાંદડે ભગવાન દેખાય છે, પણ પોતાના જ મા બાપમાં તેને ભગવાન દેખાતા નથી. તો શું આ ધાર્મિક વ્યક્તિ છે? ના, આ ધાર્મિક વ્યક્તિ નથી. પરણાવ્યા પછી ઘણા દીકરાઓને પોતાના મા બાપની બોલી પણ ગમતી નથી. એક માતા પિતાએ પોતાના દીકરાને પરણાવ્યો. દીકરાને પરણાવ્યો એને હજુ તો માંડ થોડા દિવસ થયા હતા ત્યાં ઘરમાં સાસુ વહુને બોલવાનો પ્રસંગ ઊભો થયો.
પણ મા બહુ સજ્જન હતી, સદગુણી હતી. છતાં પણ છોકરાએ તેની માને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે બા, વહુની સામે બહુ ટકટક કરવાનું નહીં. આખો ગુરુ મંત્ર ફરી ગયો. આટલું બોલે ત્યાં સુધી તો વાંધો નથી, પણ એક દિવસ માજીએ દીકરાને કહ્યું કે બેટા, હું તારી સેવા કરું છું અને તું મને આવા અપમાનજનક કડવા વેણ બોલે છે. દીકરા, તને ખબર છે, તારા માટે મેં મારા હાડકાં નીચોવીને લોહીનું દૂધ બનાવી તને પાયું છે અને તારા હાલરડા ગાઈને દીકરા મેં તને મોટો કર્યો છે અને આજે તું મારી સામે જેમ તેમ બોલે છે. ત્યારે દીકરો કહે કે ક્યારની બડબડ શું કરે છે? દૂધના જે પૈસા થાય તે માગી લે, હું પૈસા ચૂકવવા તૈયાર છું. તમે વિચાર તો કરો મિત્રો કે એ વખતે એ માના દિલમાં કેવી વેદના થઈ હશે. પ્રાઇઝ અને વેલ્યુમાં બહુ તફાવત છે. પ્રાઇઝ તો રૂપિયા દઈને ચૂકવી શકાય છે, પરંતુ વેલ્યુની કિંમત પૈસાથી નથી ચૂકવી શકાતી. માતાના 1 લીટર દૂધનો ભાવ તમે કેટલો મૂકો? જે દિવસે દૂધની જરૂર હતી ત્યારે માતાએ પોતાનું દૂધ પીવડાવ્યું હતું. આજે એનો એ જ દીકરો એમ કહે છે કે હું પૈસા ચૂકવવા તૈયાર છું, તમે બોલ બોલ શું કરો છો? આ ધર્મથી ભ્રષ્ટ થયેલો વ્યક્તિ છે. અમુક ધર્મથી ભ્રષ્ટ થયેલા દીકરાઓ પોતાના ઘરડા મા બાપને વધ્યું ઘટ્યું જમવા આપતા હોય છે. આજની સુધરેલી ઘણી વહુઓ પોતાની સાસુ પાસે ઘરનું બધું કામ કરાવે અને જેમ થાળી બતાવી કૂતરાને નાખે તેમ સાસુ સસરાને જમવા આપે છે. આપણા દેશમાં લોકો કૂતરાને જેટલા સાચવે છે તેના દસમા ભાગે પણ જો પોતાના મા બાપને સાચવે તો દીકરાઓને વૃદ્ધોના આશીર્વાદ જરૂરથી મળી જાય. દીકરો રામાયણમાં શ્રવણના માતા પિતાની સેવા ભક્તિની કથા સાંભળે, વર્ષે બે વર્ષે તીર્થ કરવા જાય, સાધુ સંતોને જમાડે, પરંતુ પરમ તીર્થ સ્વરૂપ તેના ઘરડા મા બાપ ઘરમાં બેઠા હોય પરંતુ તે તેને નજરમાં નથી આવતા. ઘરમાં કાશીને ઘરમાં મથુરા, ભાઈ ઘરમાં ગોકુળિયું ગામ, મારે નથી જાવું તીર્થધામ. નિત સવારમાં વહેલા ઉઠીને માત પિતાને કરવા પ્રણામ, પેલા માતાને પછી પિતાને અને પછી લેવું પ્રભુનું નામ, મારે નથી જાવું તીર્થધામ. આ જેને સમજાઈ જાય તે સાચો ધાર્મિક છે. બાકી તીર્થયાત્રાઓ કરે, લાખોના દાન દીધે ધાર્મિક થઈ શકાતું નથી. અરે, મા બાપને પોતાના દીકરાના ઘરમાં રહેવા માટે પૈસા ચૂકવવા પડે છે. એક બ્રાહ્મણ મારી પાસે આવેલા, મને કહે કે મારો દીકરો મારી પાસેથી દર મહિને 1000 રૂપિયા વસૂલ કરે છે. મેં કહ્યું કે સારું છે, 1000 રૂપિયા દેતા પણ તે તમને ઘરમાં તો રાખે છે ને? ઘણાને તો સાવ રોડ ઉપર ધકેલી દીધા છે.
માટે રાજી થઈ પ્રભુનું નામ લેવું, ભગવાન સારું કરશે. એકવાર એકનાથજી મહારાજ રામેશ્વરની યાત્રા કરવા ગંગાજળ લઈને જતા હતા તો રસ્તામાં તેમણે ગધેડાને ગંગાજળ પાઈ દીધું. બધા લોકો તેને અધાર્મિક કહેતા હતા, પણ વાસ્તવમાં તે પરમ ધાર્મિક હતા. આપણામાંથી કોઈએ ગધેડાની સેવા કરવા નથી જવું, પણ આપણા કુટુંબના સભ્યો, પતિ પત્ની, મા બાપ, બાળકો વગેરે બધાની સેવા કરવી. એ કોઈ ગધેડા જેવા તો નથી ને? તેમને આપણે ગંગાજળ પણ નથી પાવાનું, ફક્ત આપણી ફરજ બજાવવાની છે. શ્રાવણ મહિનામાં લોકો સેંકડો લીટર દૂધનો મહાદેવ ઉપર અભિષેક કરી નાખશે, પણ વિધવાના છોકરા, કોઈ ગરીબના છોકરા દૂધ વગર અને અનાજ વગર ટળવળતા હશે તો તેની સામે જોશે પણ નહીં. તમે દક્ષિણના મંદિરોમાં જુઓ તો ત્યાં હજારો લોકો દર્શને આવે છે, પરંતુ ત્યાંની પ્રજા ગરીબ છે, તે મંદિરમાં નથી આવતી. આવે છે તે બધા બહારથી બીજા રાજ્યોમાંથી આવે છે. તે લોકો એ પ્રજા સામું, તેની ગરીબી સામું નહીં જુએ. જો જુએ તો ત્યાંની પ્રજા આજે સુખી હોય, ગરીબાઈ મટી ગઈ હોય, પણ આમ નહીં થાય. કોમી તોફાનો થાય ત્યારે લોકો એકબીજાને કાપી નાખે છે. હિન્દુ મુસલમાનને અને મુસલમાન હિન્દુને કાપે છે. આ ધાર્મિકતા નથી. આપણા દેશની પ્રજા ધર્મને માટે ઝઘડશે, ધર્મને માટે લડશે, ધર્મને માટે બધું કરશે. અરે છેવટે મરશે પણ ધર્મને માટે, પરંતુ ધર્મને માટે જીવશે નહીં. જો માણસ ધર્મને માટે જીવે તો તે સાચો ધાર્મિક છે. અંતમાં આપણી તમામ દુર્વૃત્તિઓ નીચોવાઈ જાય, સદગુણોનો વિકાસ થાય, આત્મશુદ્ધિ થાય તો સમજવાનું કે આપણે સાચા અર્થમાં ધાર્મિક થયા છીએ. આપણામાં ધર્મ અને નીતિ, રામ અને સીતાનો સુલભ સમન્વય સધાય તો સમજવું કે આપણે ધાર્મિક છીએ. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.